નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ આગામી તારીખ બીજી જુલાઈના રોજ તાપી માતાનો જન્મોત્સવ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી માતાનો જન્મોત્સવ નિમિત્તે પૂજન તથા મહાઆરતી તથા ચૌદસો મીટરની ચુંદડી ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
આ કાર્યક્રમની પૂર્વ સંધ્યાએ આજરોજ તારીખ ઓગણત્રીસ જૂન અને રવિવારે સવારે સૂર્યોદય ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે તાપી માતા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટી મંડળ અને વ્યવસ્થાપક મંડળના તમામ સભ્યોને હાજર રહી સફાઈ ઝુંબેશમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં રામમઢીના પૂજ્ય સંત શ્રી સંતરામ બાપુ હાજર રહી સફાઈની કામગીરી કરી હતી અને હાજર સૌને આ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત તાપી માતાનું શું મહત્વ છે તેનું પણ વર્ણન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. આશરે સો કરતાં વધુ વ્યક્તિઓએ સફાઈ ઝુંબેશ કરી અને સર્વોદય ઘાટ ખાતે જે લીલ આવી ગઈ હતી એનો સફાઈ કરી હતી. આગામી તારીખ બીજી જુલાઈના રોજ મા તાપીનો જન્મોત્સવ છે. આ પ્રસંગે પૂજન, મહાઆરતી અને ચૌદસો મીટરની ચુંદડી માતા તાપીને અર્પણ કરવામાં આવનાર છે. આ પ્રસંગે પૂજા અને મહાઆરતીનો લાભ લેવા તથા ચુંદડી અર્પણ કરવામાં સહભાગી થવા તમામ શહેરીજનોને ટ્રસ્ટ પરિવાર હાર્દિક આમંત્રણ પાઠવે છે.
જય તાપી મૈયા. સૂર્યનારાયણ ભગવાનની પરંપરાની અંદર સૂર્યવંશ પરંપરાના તાપી મૈયા, શનિદેવ, જમના મહારાણી, જમરાજા એ બધા સૂર્યવંશ પ્રણાલીના દેવી દેવતાઓ છે. તો તાપી મૈયા અને સૂર્યનારાયણ ભગવાનનો અહીંયા સંગમ થાય છે. તો સૂર્યનારાયણ ભગવાનની કૃપા જોઈતી હોય, તાપી મૈયાની કૃપા જોઈતી હોય, શનિદેવની કૃપા જોઈતી હોય, કેમ કે જો આપણે તાપી મૈયામાં કચરો નાખશું તો એમના જ ભાઈ છે શનિદેવ, એ કર્મનો દંડ દેવા માટે તૈયાર બેઠા છે. માટે કેમિકલયુક્ત પ્રાણી પાણી ન નાખશો, પ્લાસ્ટિક ન નાખશો, પછી ગમે તેટલી પૂજા કરીએ તો એનાથી ફળ મળતું નથી. માટે પહેલેથી જ સાવધાની રાખીએ અને શુદ્ધિકરણનો અભિયાન છે તે આપણે સાથે મળીને મનાવીએ. અહીંયા સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, તો સ્વચ્છતા અભિયાન માટે પણ આપ સૌને નિમંત્રણ છે. જ્યાં પણ તાપી મૈયા નજીક હોય ત્યાં જઈને પોતે પણ ભાગ ભજવો, સાફ સફાઈ કરો અને પોતાનું કર્તવ્ય નિભાવો, એ જ અભ્યર્થના છે. અને એ સિવાય આપ સૌ બીજી તારીખે આમંત્રણ છે, તાપી મૈયાની જયંતિ આવે છે, તો તાપી મૈયાની જયંતિની કૃપા લેવા માટે, તાપી મૈયાની કૃપા લેવા માટે બીજી તારીખે તાપી નમસ્તભ્યમ ગ્રુપ દ્વારા કુણાલભાઈ સેલર અને અમારા રામમઢી દ્વારા રામમઢી ઘાટ ઉપર ત્યાં આરતી માટે પણ આપ સૌને આમંત્રણ છે. અને અહીંયા સવારના સમયની અંદર કુરુક્ષેત્ર મહાદેવ ટ્રસ્ટ દ્વારા, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ દ્વારા અહીંયાથી ચૂંદડી ઓઢાડવામાં આવશે. જેવી રીતે જમના મહારાણીની ચૂંદડી ઓઢે છે એવી રીતે અહીંયા પણ તાપી મૈયાની ચૂંદડી ઓઢાડવામાં આવશે. તો આપ સૌ શહેરીજનોને આમંત્રણ છે, સાદર આમંત્રણ છે. બાકી પોતપોતાનું કર્તવ્ય નિભાવો અને જ્યાં પણ છે ત્યાં આપ તાપી મૈયાની પૂજા કરો, કેમ કે આપણે પૂજાના ધર્મમાંથી આવીએ છીએ તો પૂજા કરવી આપણી બધાની ફરજ છે. પ્રકૃતિની પૂજા કરો, પાણી જલની પૂજા કરો, વૃક્ષની પૂજા કરો અને પૂજા કરવાનું મહાત્મ છે. સેવ the nature કહેવાથી કંઈ થશે નહીં. વર્શિપ the nature આપ તરફ આપણે વળીએ, વર્શિપ the water તરફ આપણે વળીએ કે તાપી મૈયા, જમના મૈયા, ગંગા મૈયા, નર્મદા મૈયા, સરયુ મૈયા, એ સરસ્વતી મૈયા, એ બધાની પૂજા જ આપણા ધર્મની અંદર લખેલી છે અને આપ સૌ પણ પૂજા તરફ વળો એ જ અભ્યર્થના. પૂજા માટે શુદ્ધિ જરૂરી છે, તો શુદ્ધિ માટે કોઈ પણ નેચરને ખરાબ ન કરીએ એ જ અભ્યર્થના. જય તાપી મૈયા.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.
જી, કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટનો પ્રમુખ ટ્રસ્ટી છું.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજરોજ મા તાપીનો પ્રાગટ્ય દિન બીજી જુલાઈ બુધવારના દિને આવી રહ્યો છે. હર હંમેશ ટ્રસ્ટની પરંપરા રહી છે કે તાપી માતાનો જ્યારે પ્રાગટ્ય દિનની ઉજવણી અહીંયા અગિયારસો મીટરની ચુંદડી અર્પણ કરવા સાથે, એની પૂજા અર્ચના સાથે, એની આરતી કરવા સાથે કરવામાં આવી રહ્યો છે. તેના ભાગરૂપે અહીંયા સૌ કાર્યકરોના સહયોગથી રામમઢી પરિવારના મહિલા મંડળ અને સંતશ્રીઓના આશીર્વચન સાથે આ સફાઈ ઝુંબેશનું કામ દર હંમેશા ટ્રસ્ટ પરિવાર અહીંયા સૂર્યોદય મોટા ઘાટો પર કરવામાં આવે છે અને એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં મંડળો અને આગેવાનોનો અમને સહયોગ મળી રહ્યો છે.